ચાલો મિત્રો, બધાને જય માતાજી. આપણે છાંટશું દવા. આ ફોસમેટ છે, ફોસમેટ નાખવાની છે તમારે ત્રીસ એમએલ, ત્રીસ એમએલ ફોસમેટ નાખવાની છે. રનિંગ દવા છાંટવી છે આપણે. ચાર દીએ રનિંગ દવા છાંટવી હોય તો ચાર દી આધારે છાંટવી પડે ફરજિયાત. આ શિવનું ઋષભ છે, તો એ તમારે વીસ એમએલ નાખવાની છે. ગયા વખતે આપણે સીનવાનો ડોઝ માર્યો તો આજકાલ આપણે આ રનિંગ દવા છાંટવાની છે. શિવનું ઋષભ છે. સ્પ્રાઇટ છે આ બે બે ચમચી નાખવાની, એક પપમાં બે ચમચી નાખવાની છે.
નવા હોય તો સબસ્ક્રાઈબર જરૂર કરી લેજો, કારણ કે અવનવી વીડિયો આપણને આપણને જોવા મળશે. ચાલો, સ્પ્રે મારવાનું ચાલુ કરી દઈશું હવે. સાવ ધીમી ગતિએ સ્પ્રે મારવાનો છે. પાંચસો મીટરમાં પાંચસો ફૂટ સા છે, એમાં આપણે ત્રણ સા, એક પપે ત્રણ સા કરવી છે, એટલો ધીમી ગતિએ સ્પ્રે મારવી છે. અને તડકાનું વાતાવરણ, તડકો વધારે છે એટલે સ્પ્રે તો તમારે જલ્દી મારવો પડે છે. તો નવા હોય તો શેર અને સબસ્ક્રાઈબર કરી લેજો, અને હમણાં અમારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને લાઈક જરૂર કરજો. તો ચાલો હવે જોઈએ, આપણે નવો વીડિયો આવે તો અપલોડ કરીશ તમને. તો બને રહ્યો આગલા વીડિયો પર.